નમસ્કાર મિત્રો, હાલ આપણે જ્યાં ઊભા છે એ પહાડ પુલ, અશ્વિન નદીના પુલના વળાંક પાસે બ્રિજ ઉપર ઊભા છે અને જ્યાં આપણે જોઈ શકીએ છીએ તેમ એક ગાડીનું ફરી એક્સિડન્ટ થયું છે. આ જગ્યા એક એવી જગ્યા છે જ્યાં અઠવાડિયામાં એકાદ બે ગાડીના એક્સિડન્ટ થાય છે. મહિનામાં લગભગ આ પાંચમું કે છઠ્ઠું એક્સિડન્ટ છે. વર્ષો જૂની અમારી તંત્રને રજૂઆતને ધ્યાને લઈ તંત્ર અહીં આગળ ટર્નને સુધારવાનો એક જીએચવી કંપનીને કોન્ટ્રાક્ટ આપેલો હતો અને જેની ગુણવત્તાની તપાસ અમે ગતરોજ સાંસદશ્રી, ધારાસભ્યશ્રી તેમજ પાર્ટી પ્રમુખ નીલભાઈ રાવના નિર્દેશ અનુસાર અને એમના સૂચના અનુસાર અમે સ્થળ તપાસ કરી તો કામની ગુણવત્તા હલકી જણાતા એ લોકોને મેં રજૂઆત કરેલી અને ત્યારે પણ એમને કીધેલું કે જે સંકલનની બેઠકમાં અમને 30 તારીખની લેખિત બોયધરી આપેલી છે અને 30 તારીખની બોયધરીમાં આ કામ નહીં થાય તો અહીં આગળ સમગ્ર જૂથ ગ્રામ પંચાયતના લોકો તેમજ આજુબાજુના લોકો દ્વારા રોડ રોકો આંદોલન કરવામાં આવશે. આ કંપનીને લોકોના જીવની કોઈ પડેલી નથી. આ કંપની લોકોના જીવ સાથે, લોકોની જાહેર મિલકત સાથે ખેલવાડ કરે છે અને કોઈપણ પ્રકારના કામમાં ધ્યાન આપતી નથી ને જે પણ કામ કરે છે ગુણવત્તા વગરનું કરે છે. અને અહીંયા 30 તારીખની મર્યાદા આપેલી, લેખિત બાંયધરી આપેલી હોવા છતાં, અમારી વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં પણ આજ સુધી કોઈ પણ કામ કરવામાં આવેલ નથી. તો અમને ફરી સરકારશ્રીને તેમજ સર્વને મારા હૃદયપૂર્વક રજૂઆત કરું છું કે તાત્કાલિક ધોરણે આ ટર્નને સુધારવાનું કામ જે કંપનીને આપેલું છે અને જો એ કંપની કામ કરવામાં નિષ્ફળ જાય તો તાત્કાલિક ધોરણે એની પર કાયદેસરના પગલાં લેવામાં આવે અને એના પર એ કંપની ના કરી શકતી હોય તો આ કામ બીજે કોઈ કંપનીને આપીને તાત્કાલિક ધોરણે આનું ધ્યાન આપી તંત્રને આનું તાત્કાલિક કામ કરાવવામાં આવે, જેથી લોકોના જતા જીવ અને જાહેર માલને થતું નુકસાન અટકી શકે. હું ગમોર જૂથ ગ્રામ પંચાયત સરપંચ વિપુલ બારિયા.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.